મુસ્લિમ સમાજમાં હાલમાં પવિત્ર રમઝાન માસ ચાલી રહ્યો છે. મુસ્લિમ બિરાદરો રમઝાન માસમાં રોજા રાખતા હોય છે. સાંજે સૂર્યાસ્ત બાદ પોતાના રોજા પૂર્ણ કરતા હોય છે. આ દરમિયાન મુસ્લિમ સમાજના બિરાદરો માટે ભુજમાં ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છમાં શાંતિ અને ભાઈચારાને કાયમ રાખવાવાળા, જેને દરેક સમાજની અંદર એક પોતાનું એક અલગ સ્થાન ધરાવતા મુફ્તીએ કચ્છ અહેમદ શાહ બાવાનો યોમે વિશાલનો દિવસ છે. પચીસમાં રમઝાને ફાની દુનિયાને અલવિદા કરી હતી. કચ્છમાં રહેતા અનુયાયી દ્વારા રમઝાન મહિનામાં પચીસમાં રોજામાં ઇફતારનું આયોજન યતીમખાનામાં કરવામાં આવ્યું હતું, જેમાં ભુજના સૈયદ યુસુફ શાહ પરિવાર તથા કુંભાર સોનારા પરિવાર અને એમના મુરીદ વર્ગ દ્વારા ઇફતારની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ ઇફતાર પાર્ટીમાં મુસ્લિમ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજનો જે અમારો જે આ કાર્યક્રમ હતો, જે અમારા મુફ્તી સાહેબ હાજી અહમદ શાહ બાવા, જેમનો યોમે વિશાલ આજે ચાર વર્ષ થયા એમને, એ પચીસમાં રોજાના આ ફાની દુનિયાથી રૂખસત કરી ગયા હતા. એ સંદર્ભે આખા કચ્છમાં પ્રોગ્રામ થાય છે, તો અહીંયા તો થવું જોઈએ, કારણ કે આ એમના માટે વિશેષ છે. કારણ કે આ યતીમખાનાની જે સ્થાપના છે, આ યતીમખાનામાં જે બાળકો અત્યારે જે ફ્રી ઓફ કોસ્ટ રહી રહ્યા છે, ભણી રહ્યા છે, બધો છે છે એ બાવા સાહેબની દેન છે. અને મુફ્તી સાહેબના મુફ્તી સાહેબે જે દેન એમની નેમ હતી કે ભાઈ જે ગરીબ છોકરાઓ છે, જે યતીમ છોકરાઓ છે, આ જગ્યાએ ભણી અને મદરસામાંથી પડી અને આગળ નીકળવા જોઈએ, જે એમની નેમને અમે સાર્થક કરી રહ્યા છીએ. અને આજનો જે પ્રોગ્રામ હતો એ ઇફતારીનો જે પ્રોગ્રામ હતો એ એના સંદર્ભમાં જ હતો. કાર્યક્રમનો ઉદ્દેશ્ય ખાસ કરીને બીજું તો આની અંદર જે બધા ભેગા થાય, ઇફતારી કરે અને દુઆ કરે, દુઆ ખેર કરી અને મુફ્તી સાહેબને એનું બક્ષિસ કરાવે.